હેલો મિત્રો, 6, 17, 9. તો આપણે દૂધ પણ લઈ લઈએ. 11.12, 210 રૂપિયાનું લીટર એક દૂધ છે. આપણે એમ હતું કે અહીંયા કીચડ ના હોય, આ વાતો ખોટી ભાઈ. કીચડ બધે હોય હોય ને હોય.
હા, એ કૌભાંડ તો ચાલે જ છે.
આ એની સરકારે બોકા હું તો બોલાવે જ છે ભાઈ. હે જીવાણા જીવ આજ રે જાવું છે અમારે અલીબાગ. આ શું છે?
અલાદી.
અલાદી શું હોય છે અલાદી વાળા?
આ હોલસેલ માર્કેટ વાળો છે શાકભાજીનો. અહીંયાથી બધે ડિસ્ટ્રીબ્યુટ થાય.
જોઈ લો, ઓનલાઈન બકાલાની દુકાન આપણી પાસે.
નાના દુકાનદારો અહીંયાથી લઈ જાય.
હે નાના નાના ઠેણિયા ઠેણિયા દુકાનદારો હોય છે ને, એ અહીંથી બકાલું લઈ જાય છે.
વાળા.
આમણો પાછો આદર થઈ ગયો છે, વરસાદ આવવાની તૈયારીમાં. અમે ઢીલડમાંથી વસ્તુ લઈ આવીએ ને તો ભારે કામ થાય. હેલો મિત્રો, બક બક કરવા અમે આવીએ છીએ મોટા સ્ટોર પર અને અમે જઈએ છીએ યુરોપના ફેમસ માર્ટની અંદર, એટલે કે લીડલની અંદર, જ્યાં આપણે ગ્રોસરીનું કરિયાણું બધું જ મળી જાય છે. સામે કચ્ચપા મામા આવે છે અને બધું લઈને હોયા જાય છે. તમે જોઈ શકો છો, કચ્ચપા મામા કતરાય કતરાઈને જોતા જતા હતા, જાણે એની કંપનીમાં અમે કેમ કામ કરતા. હાલ છટક છટક જોઈ લો, કિયા પડી છે, રોમેની પાસિંગ છે, ડચ પડી છે, જર્મની પાસિંગ છે. યુરોપની અંદર અલગ અલગ પાસિંગની ગાડીઓ તમને અલગ અલગ નંબર પ્લેટ સાથે જોવા મળતી જ હોય છે. એમાં કઈ મોટી નવાઈની વાત નથી. આ છે ખટારા,
છત્તીસગઢનું પાછું.
આ ચંદીગઢ, છત્તીસગઢ, સીજે ઓલી સીજે 15 એચ્યુ છે. આ બધા ખટારા છે, આ બધા આપણા નથી. આપણા ખાલી એક થેલો છે અને લોન ઉપર લીધેલો મોબાઈલ છે, બીજું કઈ જાજુ છે નહીં. આ છે મસાલા, પાન, ગુટકા, વિમલ ખાઈને થૂક નાખવાની થૂકદાની. જોઈ લો કેટલી મસ્ત છે થૂકદાની.
ચાલો બંધ કર.
અરે હવે જ મજા આવી, બંધ ક્યાંથી કરે?
પોઝ લે.
હે હા હા હા, સફાઈ થાય છે એના જોવાય. આપણે અહીંથી અંદર જવાનું એવું છે, મને ભૂલાઈ જાય ભાઈ. 2 લીટર ઓફરમાં છે તેલ.
ઓફરમાં હેલો.
હે?
આમાં પૂરું થવા આવ્યું છે, લઈ જ લેવાય ને ભાઈ.
12 લોનનું છે.
12 રોન એટલે ઇન્ડિયન રૂપીસમાં કેટલા થયા?
18 200 રૂપિયા, 180, 200 રૂપિયા.
200 રૂપિયાનું 2 લીટર, 100 રૂપિયાનું લીટર એક તેલ આવ્યું. સફરજનનો શું ભાવ છે? 4.49 રોન છે. 100 રૂપિયાના 2 કિલો સફરજન છે. હવે લઈ લે.
સ્ટ્રોબેરી.
ઓલી કોથળી લાવતો મને કાઢી દે. ખાઈ નાખીએ કા, થોડીક એનર્જી આવે ને. હું કેવું ભાઈઓ બહેનો? હા, વસ્તુ તો ઘણી દેખાય છે, પણ શું લેવું એ નક્કી કરવાનું છે. પૂરી આગળ જાઓ તમે હવે, એટલે અમે આગળ જઈએ. અમારા પટેલભાઈ કંઈ ગોતે છે, હવે જોઈએ શું ગોતે છે. ટોસ્ટેડ બ્રેડ સારી આવે, લઈ લે. ઓલી સારી આવે એના કરતા ઓલી. અરે આવડી આ તે હાથમાં પકડી નહીં. હું એક આ લઈ લઉં, એક નવાનું.
એક નવ્વાણું.
હા, સસ્તી ને સારી ભાઈ, સસ્તું ખવાય અહીંયા. ઘેર જઈને બાજિયાના રોટલા ખાઈ લે. હું કેવું ભાઈ બહેનો, હસતા નહીં હો, હશે હસો તો તમને તમારા સમ. રેકડી આવે છે. હવે આપણે દૂધ લેવાનું છે, દૂધ લેવાનું છે, દૂધ લેવાનું છે. દૂધ ક્યાં લેવા જશું જોઈએ. આમને જોતા રહો, જોતા રહો, ખાલી વસ્તુઓ જોજો, બીજું કંઈ જોતા નહીં, નકર તમને પાછા તમારા શું. હા, રાધે રાધે. દૂધ તો ક્યાં હોય હવે? ખાંડ ઓફરમાં છે ને, આપણે ખાંડ છે નહીં તો ખાંડ લઈ લે. એટલે આ ખુલતી નથી મારી દીકરી. 4.29, 4.17, 9. તો આપણે દૂધ પણ લઈ લઈએ. 11.12, 210 રૂપિયાનું લીટર એક દૂધ છે મિત્રો. સોરી, 1.5 લીટર, 3.5 ફેટ વાળું. ઘેર તેથી જડતું તેથી ખાતા નહીં, અને અહીંયા જડતું નથી તો દૂધ લેવા ગુડાઈ. આને કહેવાય ભાગમાં ભમરો. જો ગુજરી આવી ગુજરી. મારા દીકરા અહીંયા ગુજરીમાંથી જ બધું લીવે. આપણે એમ તો કંઈક સારું લેતા આવે. ના રે ના ભાઈ, આપણાથી મોટા તો આ બધા ગુજરી આવે યાર. મારા દીકરા ટેફા મારે ને તો આપણે ખબર ન પડવા દઈએ, એમ ટેફા મારીને હલાવતા હોય. હો, તો હેલ ઓફરમાં છે નહીં, આપણે હેલ બહુ ભાવે છે. શું કરીએ ભાઈ, 40 રૂપિયાનું હેલ પીવું? ના રે ના. હેન્ડીકેન નો નો, દારૂ ન પીવાય. ચાલો ચાલો ને ચાલો. અરે ટીક માકડા આવ્યો હવે. કાંઈ એટલે લેવાનું છે નહીં, દૂધ લઈને હાલ ને ભાઈ. હવે અહીંયા છે તારે અરગુસ લેવી હોય. અમારા ભાઈને ઉર્સુસ નામની બિયર આવે છે, લેવી છે.
જો મેં કેટલું તને હું એટલે જ કહેતો હતો નથી આવું મારે. હે, એક જ લેવી એલા, ખોટા પૈસા ભાવતું નથી કઈ ભાઈ. શું લેવું ને શું મૂકી દેવું છે તો બધું લેવાનું પણ બધું છે, પણ લઈને પણ શું કરવું? બનાવવાનું તો હાથે જ છે બધું, તો પછી તૈયાર જ લેવાય ને, કાચી વસ્તુ લઈને શું કરવું? ચાલો તો મિત્રો, આપણી શોપિંગ પૂરી થઈ ગઈ છે. હવે આપણે બિલ બનાવડાવી લઈએ એટલે થાય ઘર ભેગા. જોડાયેલા રહો. આ છે કૂતરાનું ખાણ. તો આપણે બિલ કરાવી લીધું છે મિત્રો, અને ફરી બહેણે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હવે એકાદ બે મિનિટ રાહ જોઈએ. આપણો મિત્ર પટેલ બાયણે આવી જાય એટલે પછી આપણે નીકળી ગયા. આ છે પોતા કરવાનું મશીન.